નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ કથળી. સરકારે ડાયમંડ ઉદ્યોગ માટે બે દિવસમાં એક્શન પ્લાન બનાવવાનું કહ્યા અને દસ દિવસ થઈ જતા વર્કર યુનિયન ત્રીસ માર્ચે હડતાલ પાડશે. રવિ સિઝનમાં ચૌદસો બોતેર હેક્ટરમાં ઘઉં વાવેતર સાથે મબલક ઉત્પાદન. ઓલપાડ તાલુકાની સહકારી મંડળી પર ઘઉં સફાઈની કામગીરી જોરશોરમાં. ખેડૂતો માટે મોટી તક, સરકાર રૂપિયા બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ઘઉંની ખરીદી કરશે. પાંચ એપ્રિલ સુધી નોંધણી કરાવો. સતત બીજા દિવસે પારો ચાળીસને પાર, ત્રણ દિવસમાં ગરમી ઘટશે. કમાટીબાગ ઝૂમાં પશુ પક્ષીને ઠંડક મળે તે માટે પાણીનો છંટકાવ. એસટીએ સ્પેશિયલ ત્રીસ બસ દોડાવી, પચીસો લોકોએ મુસાફરી કરી. મુસાફરોને વધુ આરામદાયક અને સલામત મુસાફરીનો અનુભવ પૂરો પાડવા માટે રેલવે રાજકોટ કોઇમ્બતુર અને કોઇમ્બતુર રાજકોટ ટ્રેનોમાં પરંપરાગત રેકને અત્યાધુ તેમજ અત્યાધુનિક એલએચબી રેકથી બદલવાનો નિર્ણય લીધો છે. રાજકોટ કોઇમ્બતુર પચીસ મેથી રાજકોટથી અને ત્રેવીસ મેથી કોઇમ્બતુર દોડવાની છે. બીજી તરફ વાત કરીએ તો હાલ સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ ડેમોમાં માત્ર પચાસ ટકા પાણીનો જથ્થો હોવાથી આગામી સમયમાં હવે પાણીની મુશ્કેલી સર્જાય તેવી સંભાવના છે. હાલ જિલ્લાના છવ્વીસ ડેમમાં પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ હોવાથી કોઈ મુશ્કેલી ઊભી નહીં થવાનો દાવો જિલ્લા પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર જયદીપ લાવડિયાએ કર્યો હતો. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અગ્રણી ગોંડલ માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગને કારણે છ દિવસ માટે તમામ કામકાજ બંધ રહેવાનું છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી તરુણભાઈ પાંચાણીએ આ અંગેની માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ માર્ચ એન્ડિંગના કારણે હરાજી સહિતનું તમામ કામકાજ બંધ રહેશે.
ભાવનગર જિલ્લામાં ઉનાળાની આકરી ગરમીએ લોકોને પરેશાન કર્યા છે. છેલ્લા એક સપ્તાહમાં તાપમાનમાં લગભગ ચાર ડિગ્રીનો વધારો નોંધાયો છે. બપોરના સમયે લોકોને ગરમીનો વધુ અનુભવ થઈ રહ્યો છે, જોકે વહેલી સવારે અને રાત્રે થોડી રાહત મળી રહી છે. તાપમાનની વિગતો જોઈએ તો શુક્રવારે મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. શનિવારે મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ એકવીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું હતું. રવિવારે મહત્તમ તાપમાન વધીને અડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. સોમવારે મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો મંગળવારે મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. બુધવારે લઘુત્તમ તાપમાન ઘટીને ત્રેવીસ પોઈન્ટ એક ડિગ્રી થયું હતું. હવામાનની અન્ય સ્થિતિ જોઈએ તો ભેજનું પ્રમાણ તેરથી છત્રીસ ટકા વચ્ચે રહ્યું છે અને પવનની ગતિ ચારથી ચૌદ કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. અરવલ્લી જિલ્લાના પણ ત્રણસો સાત આરોગ્ય કર્મીને છૂટા કરી દેવાયા. હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓને નોટિસ આપી ફરજ મુક્ત કરી દેવાયા. છેલ્લા દસ દિવસથી હડતાલ પર રહેલા કર્મીઓ પર ઘાત. ત્રેવીસ કર્મીઓ સામે ચાર્જશીટ સાથે કાર્યવાહી કરાઈ છે. સિત્યોતેર કર્મીઓ નોટિસ આપ્યા બાદ પરત આવ્યા. માંગણીઓ સંતોષવા ઉતરેલા કર્મીઓની નોકરી જ છીનવી લેવાઈ. અરવલ્લી જિલ્લાના પણ ત્રણસો સાત આરોગ્ય કર્મીને છૂટા કરી દેવાયા. હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓને નોટિસ આપી ફરજ મુક્ત કરી દેવાયા. છેલ્લા દસ દિવસથી હડતાલ પર રહેલા કર્મીઓ પર ઘાત. ત્રેવીસ કર્મીઓ સામે ચાર્જશીટ સાથે કાર્યવાહી કરાઈ છે. સિત્યોતેર કર્મીઓ નોટિસ આપ્યા બાદ પરત આવ્યા. માંગણીઓ સંતોષવા ઉતરેલા કર્મીઓની નોકરી જ છીનવી લેવાઈ. માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. ગુજરાતમાં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના વોલવા ગામમાં એક અનોખો પ્રસંગ ઉજવવામાં આવ્યો, જેમાં રાઠોડ પુંજાભાઈ અને તેમના ધર્મપત્ની કમળાબેન પુંજાભાઈ પોતે દરજી કામ કરીને ગુજારો કરે છે. તેમના પાંચ સંતાનો છે, એમાં બે દીકરીઓ અને ત્રણ દીકરા છે, જેમાં ત્રણેય દીકરાઓના પરિવાર સાથે રહે છે. આ દીકરાઓ પોતાના માતા પિતાનું ઋણ અદા કરવા માટે માતૃવંદના અને પિતૃવંદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં પોતાની માતાએ પાંત્રીસ વર્ષથી ઉપવાસ કરે છે, શરીરે સ્વસ્થ છે અને તેઓ પોતાનું કામ પણ કરી લે છે. તેમને પોતાના સંતાનોમાં એવું સંસ્કારનું સિંચન કર્યું કે તેઓ બધા ભેગા મળીને રહે છે. તેવા આજના જમાનામાં માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, તેવા લોકો માટે માતા પિતાની સેવા કરવાનો ઉત્તમ ઉદાહરણ માના આ દીકરાએ સાકાર કર્યો છે. ધન્ય છે તેમની જનેતાને અને ધન્ય છે એ દીકરાઓને જેઓને પોતાના મા બાપની સેવા કરી રહ્યા છે.
ગુજરાતના છ જિલ્લા અને રાજસ્થાનના એક જિલ્લામાં આંતરરાજ્ય પશુ ચોરીને અંજામ આપનાર અરવલ્લી જિલ્લાના મોડાસાની ચાંટેકરી વિસ્તારની મુલતાની ગેંગના દસ આરોપીઓની તેમજ પાટણ એલસીબી પોલીસે ઝડપી લઈ પોલીસ ચોપડે નોંધાયેલા સોળ ગુના અને નહીં નોંધાયેલા ચાર ગુના મળી કુલ વીસ ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓ પાસેથી નાની મોટી નવ ભેંસો, વાહનો, મોબાઈલ મળી કુલ અઢાર લાખ ત્રણ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ગુજરાતના છ જિલ્લા અને રાજસ્થાનના એક જિલ્લામાં આંતરરાજ્ય પશુ ચોરીને અંજામ આપનાર અરવલ્લી જિલ્લાના મોડાસાની ચાંટેકરી વિસ્તારની મુલતાની ગેંગના દસ આરોપીઓની તેમજ પાટણ એલસીબી પોલીસે ઝડપી લઈ પોલીસ ચોપડે નોંધાયેલા સોળ ગુના અને નહીં નોંધાયેલા ચાર ગુના મળી કુલ વીસ ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓ પાસેથી નાની મોટી નવ ભેંસો, વાહનો, મોબાઈલ મળી કુલ અઢાર લાખ ત્રણ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
એમાં એક આખી ગેંગ સક્રિય હોવાનું જણાઈ આવેલું. પછી એમણે પોતાની અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરેલી, જે પ્રમાણે ટેકનિકલ એનાલિસિસમાં એમો જણાઈ આવેલી. એ પ્રમાણે ટીમો જ્યારે પોઝિશનમાં હતી ત્યારે આ ગેંગ એક્ટિવ થતાં અલગ અલગ વિસ્તારમાંથી આશરે દસેક લોકોને પોલીસે રાઉન્ડ અપ કરેલા અને એમને પૂછપરછ કરતા આ ગુનો આખો ડિટેક્ટ થયો છે. એમાં આખી એક સક્રિય ગેંગ મળી આવેલી છે અને એમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં મુખ્ય આરિફ ખ્યાલી મુલતાની, મૂળ ચાંદ ટેકરી મોડાસાનો છે. હારૂન મુલતાની એ પણ હિંમતનગરનો છે. નસરુદ્દીન મુલતાની એ પણ ચાંદ ટેકરી મોડાસાનો છે. એની સાથે અકીલ મુલતાની, અરબાઝ મુલતાની, અસલમ મુલતાની, મોસિક મુલતાની, સાદિક મુલતાની આ બધા ચાંદ ટેકરી મોડાસાના છે. સાથે એક કિશોર પણ આ ગેંગનો સભ્ય હતો અને એક શંકરભાઈ પરમાર કરીને જે માલપુરનો છે એ પણ આ ટીમનો સભ્ય હતો. અને આખી ટીમ આ રીતે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પશુ ચોરી કરતી હતી અને આ ગેંગ ડુંગરપુરમાં પણ, રાજસ્થાનમાં પણ પશુ ચોરી કરતી હતી એવું એમની પૂછપરછમાં મળી આવેલું છે. મળીને પોલીસે અઢાર લાખની મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગને લાવીને પૂછપરછ કરતા એમાં લગભગ નોંધાયેલા સોળ ગુના ડિટેક્ટ થયેલા છે. અન્ય ચાર એવા ગુના છે જે એની કબૂલાત કરી છે. એટલે વીસ ગુના આ ગેંગના ગેંગે કરેલા હતા એમાં ડિટેક્ટ થયા છે. જે આરોપીઓ પકડાયા છે એમાં મુખ્ય જે છે આરિફ મુલતાની, એનો ગુનાહિત ઇતિહાસ બહુ મોટો છે. લગભગ બત્રીસ જેટલા ગુના એના ઉપર નોંધાયેલા છે.
જિલ્લાના વહીવટી તંત્રથી કંટાળીને ધરતી માતાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિજયનગર તાલુકાના લોકોએ ધરતી માતાને આવેદનપત્ર આપ્યું. તાલુકા વિકાસ અધિકારીની પ્રજા વિરોધી નીતિને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. તો જિલ્લા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી મામલે અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. રજૂઆતો કરીને થાકેલા સ્થાનિક આદિવાસી લોકો પ્રકૃતિને શરણે ગયા. ધરતી માતાને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા દૂર કરવા માંગણી કરી છે. વહીવટી તંત્રી કોઈ કાર્યવાહી ન કરતા પ્રકૃતિના શરણે. જિલ્લાના વહીવટી તંત્રથી કંટાળીને ધરતી માતાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિજયનગર તાલુકાના લોકોએ ધરતી માતાને આવેદનપત્ર આપ્યું. તાલુકા વિકાસ અધિકારીની પ્રજા વિરોધી નીતિને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. તો જિલ્લા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી મામલે અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. રજૂઆતો કરીને થાકેલા સ્થાનિક આદિવાસી લોકો પ્રકૃતિને શરણે ગયા. ધરતી માતાને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા દૂર કરવા માંગણી કરી છે. વહીવટી તંત્રી કોઈ કાર્યવાહી ન કરતા પ્રકૃતિના શરણે.
પ્રતિ ધરતીમાં ખેરવાયા, તાલુકો વિજયનગર. હે માં, અમો વિજયનગરને વિકાસથી વંચિત રાખતા અધિકારી બાબતે આજે આપના શરણે આવ્યા છીએ. ઘણા સમયથી મામલતદારને આવેદનપત્ર આપીને થાક્યા છીએ, જેમાં અધિકારી સ્થાનિક લોકોની છેતરી વિકાસના નાણાંનો ઉપાર્જન કરે છે, જેની ફરિયાદ અમો લેખિત તેમના વિભાગના જિલ્લાના વડાઓએ કરીએ છીએ, છતાં કોઈ ઉપાસક તપાસ નથી થતી કે માહિતી અધિકાર હેઠળ માહિતી નથી આપતા. એ ધરતીમાં અધિકારી મિલીભગતથી ઉપાર્જિત ડુપ્લિકેટ સિમેન્ટ વાપરતા, સ્થાનિકને રોજગારી છીનવતા, કોન્ટ્રાક્ટર અને આદિવાસીને માર મારાવતા કૌભાંડી અધિકારીઓને હવે તે તમે જ પરસો આપો એનું માગ માગનું લઈને આવેદન આપવા આવ્યા છીએ. હે માં, અમારા પર આશા છે, અમારું માગણું સ્વીકારજો. અમારી લાગણી છે, માગણી છે એવું અમારી કહેવાનું છે.
પેસેન્જરો ઘણીવાર એક સ્ટેશનેથી ટિકિટ બુક કરાવ્યા બાદ અન્ય સ્ટેશનેથી ટ્રેનમાં બોર્ડિંગ કરી મુસાફરી કરે છે. હવે તેઓ બુકિંગ કરાવ્યું હોય તે સ્ટેશનથી પણ ટ્રેનમાં મુસાફરી કરી શકશે. જો કે તેના માટે સીટ ખાલી હોવી જોઈએ. જો સીટ ખાલી હશે તો તે કોઈ પણ વધારાનો ચાર્જ આપ્યા વગર બુકિંગ સ્ટેશનેથી મુસાફરી કરી શકશે. ઉપરાંત ટ્રેન ઉપડ્યા બાદ ટીટી ટિકિટ ચેક કરવા આવે ત્યારે પેસેન્જરોએ સીટ પર હાજર રહેવું પડશે. જો પેસેન્જર સીટ પર હાજર નહીં હોય તો ટીટી તેના હેન્ડહેલ્ડ ટર્મિનલમાં પેસેન્જર ગેરહાજર હોવાનું લખી જે તે સીટ બીજા પેસેન્જરને ફાળવી શકશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.